કેમ છો મારા ભાઈઓ બહેનો? તમે મજામાં હશો ને? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં જ રહેવાનું છે. દોસ્તો, ફાઇનલી અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ અંબેમાના દર્શન કરવા અને ગબ્બર. અને દોસ્તો, મારા ભાઈઓ જો અત્યારે પાછળ પાછળ આવી રહ્યા છે અને હવે લગભગ થોડી વારમાં આવી જશે ambaji મંદિર. લગભગ બે કિલોમીટર બાકી છે. અને મારા નવા બ્લોગમાં, એટલે કે સાતમા દિવસના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત પણ છે દોસ્તો, મારા દિલથી. અને હવે થોડી વારમાં મેં પહોંચી જશું. બસ યાર, ચાલતા ચાલતા બોલવાનું એટલે જરાક શ્વાસ ચડી જાય છે યાર. તો કઈ વાંધો નહીં, ચાલો આગળ આપણે મળીએ. કેમ કે આગળ છે ને મારા મિત્રો, લગભગ મોબાઈલ એલાઉડ નથી એવું લાગે છે, પણ તો પણ આપણે કંઈ કોશિશ કરીશું ત્યાં જવા માટે, મોબાઈલ અંદર લઈ જવા માટે. તો ચાલો દોસ્તો.
બોલો શ્રી અંબે માત કી. મા અંબા આપની મનોકામના પૂર્ણ કરે એવી આપને શુભેચ્છા પાઠવી. આપ સાથ અને સહકાર આપશો એવી અપેક્ષા. ધક્કા મુક્કી કર્યા વગર આગળ વધો. ખિસ્સા કાતરોથી સાવધાન રહો.
ગણપતિને ધરાવું રે, ગજાનંદ દેવા રે. લાડુ હું તો ગણપતિના ધરાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. આયો બાપો આયો મારા આંગણે, હે ગજાનંદ દેવા રે.
વિડીયો બનાવી રહ્યો.
આયો બાપો આયો મારા આંગણે, હે ગજાનંદ દેવા રે.
આવી જાઓ, બધા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બધા આવી ગયું, ચડાવી દીધું. હાથ ઉપર કર. બોલો અંબે માત કી.
એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. સાથે સુંદર લાગે રૂપાળા રે, હે ગજાનંદ દેવા રે. સાથે સુંદર લાગે રૂપાળા રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. ગણપતિ તો પાર્વતીના બાળ રે, હે ગજાનંદ દેવા રે. ગણપતિ તો પાર્વતીના બાળ રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. કંકુ કેરા ચોકલીએ વધાવું રે, હે ગજાનંદ દેવા રે.
હો ચડાવવાનું.
કંકુ કેરા ચોકલીએ વધાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. કુમ કુમ પગલા પાડો રે, હે ગજાનંદ દેવા રે. કુમ કુમ પગલા પાડો રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે.
ભાઈઓ બહેનો, મેં દર્શન કરી લીધા છે અંબેમાના અને પ્રસાદ પણ લઈ લીધી છે.
આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે.
હવે અમે જવાના છે ગબ્બર, ત્યાં દર્શન કરવા જવાના છે. તો કઈ વાંધો નહીં, ચાલો ભાઈઓ બહેનો આગળ જઈને મળીએ ગબ્બર પર.
મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. માથે મુકટ વાળા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
હે હાથમાં લાડુ લાગે રૂપાળા ગણપતિ મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
દોસ્તો,
હે મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
ભાઈઓ બહેનો, હું ચડી રહ્યો છું ગબ્બર. તમે જોઈ શકો છો, હું અત્યારે ધીરે ધીરે ચડી રહ્યો છું. પગ દુખે છે પણ કઈ વાંધો નહીં, આપણે ગબ્બર ચડી જઈશું અને દર્શન પણ કરી લેશું અને આગળ જઈને તમને બતાવતા રહીશું. જો લોકેશન, જો દોસ્તો, આ લોકેશન છે.
એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર, એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર.
જો દોસ્તો, બધા ચડી રહ્યા છે ભાઈઓ બહેનો.
સાથે સુંદર લાગે રૂપાળા ગણપતિ મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. હે લાંબી સૂંઢ વાળા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. હે પ્રથમ પૂજાણા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. હે દેવોના રે દેવ બાપા ગણપતિ મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. હે મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
દોસ્તો, હું ભીડમાં ફસાઈ ગયો છું અને થોડી વારમાં હું લગભગ ગબ્બર જઈને દર્શન કરી લેવાનો છું, પણ બહુ ભીડ છે યાર, વાત જવા દો તમે. જો કેટલી પબ્લિક છે માતાજી. અંબે માત કી,
હે નાચો ગાવો ધૂમ મચાવો ગણપતિ મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ
અંબે માત કી.
જોર સે બોલો, જોર સે બોલો. એક દો તીન ચાર.
નાચે નાના પોરિયા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. જય ગજાનંદ બોલો ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
બોલો. બજાર કઈ કઈ બી ખરીદી કરી? દોસ્તો, અત્યારે હું ગબ્બર ઉપર ચડ્યો હતો અને ગબ્બર ઉપર અંબેમાના દર્શન કરી લીધા છે. દર્શન કરીને અત્યારે હું નીચે ઉતરી પડ્યો છે અને નીચે બેઠો છું. જ્યાં અમારો રથ ઊભો છે ત્યાં બેઠો છું. જુઓ, આ છે અમારો રથ, નીચે ઊભો છે, ત્યાં અમે બેઠા છીએ અને પ્રસાદ પણ લઈ લીધી છે. મસ્ત દર્શન અંબેમાના કરી લીધા છે અને લગભગ હવે અમારે ઘરે જવાનું થશે. હવે બધાની વાટ જોવે છે, કેમ કે હજી બધા આવ્યા નથી. વધારે ભીડ છે એટલે દર્શનમાં તકલીફ પડે છે, મતલબમાં વાર લાગે છે, ચડતા અને ઉતરતા પણ વાર લાગે છે. દોસ્તો, પબ્લિક વધારે છે અત્યારે, તો હજી લગભગ ઘણા લોકો બાકી છે ઉપર છે. અમે પાંચ છ જણા દર્શન કરીને નીચે આવી ગયા છે. હજી તો લગભગ વીસથી પચીસ લોકો ઉપર છે, વધારે પણ હોઈ શકે. મતલબમાં ચાલીસ પાંચ જણા અમે છે, એટલે મતલબમાં પાંત્રીસ લોકો ઉપર છે. એ લોકો આવે પછી અમે આ જગ્યા ઉપરથી જશું ambaji બજારમાં. ત્યાં જઈને અમે કોઈ બી ખરીદી કરશું. ખરીદી કર્યા પછી અમે જ્યાં અમારો ટેમ્પો ઊભો છે, લગભગ પાંચ કિલોમીટર આગળ છે ambaji થી, તો ત્યાં જશું. ત્યાં જઈને અમે લગભગ જમવાનું બનાવશે, તો જમવાનું જમ્યા પછી ઘરે જવા માટે રવાના થઈ જશું. તો કંઈ વાંધો નહીં, ચાલો નવા વ્લોગ વિડીયોમાં મળીશું. તો ચાલો, લવ you, thank you, જય અંબેમાં, જય અંબે. બોલ ને બોલ, જય અંબેમાં, જય અંબેમાં. એકવાર બોલ દે. જય અંબેમાં.